દેવી અંબિકાએ કેવી રીતે કર્યો તેનું શ્રવણ કરીશું જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો શ્રી અંબે માત કી જય દેવીનો આ પાઠ વચ્ચેથી ક્યારેય અધૂરો મૂકશો નહીં અધ્યાયની શરૂઆતમાં આપણે સૌ દેવી પદ્માવતીનું ધ્યાન કરીશું હું સર્વજ્ઞેશ્વર ભૈરવના ખોળામાં નિવાસ કરનારા પરમ શ્રેષ્ઠ દેવી ચિંતન કરું છું તેઓ નાગરાજના આસન પર બેસેલા છે નાગોના ફળોમાં શોભતા મણિઓની વિશાળ માળાથી તેમની દેહલતા ઉત્કૃષ્ટ દેખાય છે તેમનું તેજ સૂર્ય સમાન છે ત્રણ નેત્રો તેમની શોભામાં વૃદ્ધિ કરી રહ્યા છે તેઓ પોતાની ભૂજાઓમાં માળા કુંભ ખોપરી અને કમળ ધારણ કરેલા છે તથા તેમના મસ્તક પર અર્ધચંદ્રનો મુગટ શોભી રહ્યો છે ઋષિ કહે છે દેવીનું કહેવું સાંભળીને દૂતને ઘણો ક્રોધ થયો અને તેણે દૈત્યરાજ પાસે જઈને બધો વૃત્તાંત વિસ્તારપૂર્વક કહી સંભળાવ્યો દૂતનું વચન સાંભળીને દૈત્યરાજ ક્રોધિત થઈ ગયો અને તેણે દૈત્યોના સેનાપતિ ધુમ્રલોચનને કહ્યું હે ધૂમ્રલોચન તું પોતાની સાથે સેના લઈને જલ્દીથી જા અને તે દુષ્ટ સ્ત્રીના વાળ પકડીને બળપૂર્વક તેને ઘસેડતો ઘસેડતો અહીં લઈ આવ તેનું રક્ષણ કરવા જો કોઈ બીજું વચ્ચે આવે તો તે દેવતા યક્ષ કે ગંધર્વ કોઈ પણ કેમ ન હોય તેને અવશ્ય મારી નાખજે ઋષિ કહે છે શુંભે આ રીતે આજ્ઞા આપી તેથી તે દૈત્ય ધૂમ્રલોચન સાઠ હજાર અસુરોની સેના સાથે લઈને ત્યાંથી તરત જ નીકળી પડ્યો ત્યાં જઈ જો અત્યારે તું મારા સ્વામી પાસે પ્રસન્નતાપૂર્વક નહીં આવે તો હું તને જબરજસ્તીથી તારા વાળ પકડીને ઘસેડતો ઘસેડતો લઈ જઈશ દેવી બોલ્યા તને દૈત્યોના રાજાએ મોકલ્યો છે અને તું પોતે પણ બળવાન છે તથા તારી સાથે વિશાળ સેના પણ છે આવી સ્થિતિમાં જો તું મને જબરજસ્તીથી લઈ જઈશ તો હું તને શું કરી શકું તેમ છું ઋષિ કહે છે દેવી આ પ્રમાણે કહ્યું તેથી અસુર ધુમ્રલોચન તેમના તરફ ધસ્યો ત્યારે દેવી અંબિકાએ ૐ શબ્દના ઉચ્ચારણ માત્રથી તેને ભસ્મ કરી નાખ્યો પછી તો ક્રોધે ભરાયેલી દૈત્યોની વિશાળ સેનાએ અને અંબિકાએ એકબીજા પર તીક્ષ્ણ બાણો શક્તિઓ અને પરશુઓનો વરસાદ વરસાવવાનું શરૂ કર્યું એ દરમિયાન જ દેવીનું વાહન સિંહ ક્રોધે ભરાઈને ભયંકર ગર્જના કરતો કેશવાળી ઝુલાવતો અસુરોની સેનામાં કૂદી પડ્યો તેણે કેટલાક દૈત્યોને પંજાના પ્રહારથી કેટલાકને પોતાના જડબાથી અને કેટલાય મહાદૈત્યોને પટકીને ઘાયલ કરીને મારી નાખ્યા તે સિંહે પોતાના નખથી કેટલાયના પેટ ફાડી નાખ્યા અને થાપટો મારીને કેટલાયના માથા ધડથી અલગ કરી દીધા કેટલાકની ભુજાઓ તો કેટલાકના માથા છેદી નાખ્યા તથા પોતાની કેશવાળી ઝુલાવતા ઝુલાવતા તેણે બીજા દૈત્યોના પેટ ફાડી નાખીને તેમનું લોહી ચૂસ્યું અત્યંત ક્રોધે ભરાયેલા દેવીના વાહન તે મહાબલી સિંહે ક્ષણવારમાં જ અસુરોની સઘળી સેનાનો સંહાર કરી નાખ્યો જ્યારે શુંભે સાંભળ્યું કે દેવીએ ધુમ્રલોચન અસુરને હણી નાખ્યો છે અને તેમના વાહન સિંહે સઘળી સેનાનો ભયંકર વિનાશ કરી દીધો છે ત્યારે તે દૈત્યરાજ ઘણો જ ગુસ્સે થયો તેના હોઠ કંપવા લાગ્યા અને તેણે ચંડ અને મુંડ નામના બે મહાદૈત્યોને આજ્ઞા કરી હે ચંડ હે મુંડ તમે ઘણી મોટી સેના લઈને ત્યાં જાઓ અને તે દેવીને તેના વાળ પકડીને કે તેને બાંધીને જલ્દીથી લઈ આવો જો આ પ્રમાણે તેને લઈ આવવામાં સંદેહ થાય તો યુદ્ધમાં બધા પ્રકારના અસ્ત્ર શસ્ત્રોનો તથા આસુરી સેનાનો ઉપયોગ કરીને તેની હત્યા કરી નાખજો તે દુષ્ટ સ્ત્રીની હત્યા થતા તથા તે સિંહના માર્યા ગયા પછી તે અંબિકાને બાંધીને સાથે લઈને સત્વરે પાછા આવજો શ્રી માર્કંડે પુરાણમાં સાવર્ણિક મનવંતર કથા અંતર્ગત દેવી મહાત્મય માનો શુંભ નિશુંભની સેનાની ધુમ્રલોચન વદ નામનો છઠ્ઠો અધ્યાય પૂર્ણ થાય છે બોલ શ્રી અંબે માત કી જય નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર